જય માતાજી. જો લાલ કલરના મરચાં કેવા સરસ લાગે છે. કુદરતની કરામત તો જુઓ, લીલા કલરના મરચાં ધીમે ધીમે લાલ કલરના થતા જાય. કેવો સરસ કલર પૂર્યો છે ભગવાને. આ લાલ મરચાંમાંથી આપણે રાયતા બનાવીશું, જેને આથેલા મરચા પણ કહેવાય. આ મરચાંને સારી રીતે પાણીમાં ધોઈ નાખ્યા છે. હવે ધોઈને આપણે એને સુધારી નાખીશું. ડીટિયા કાઢીને બે ભાગ કરીને એમાંથી પહેલાં નસ કે રગ જે કહેવાય એ કાઢી નાખવાની, કે જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જાય. એ નસ કાઢી લઈએ એટલે મરચાં ઓછા તીખાશવાળા થઈ જાય. પછી એને એક સરખા કટકા કરી લેવાના છે. તમારા ઘરમાં નાના ખાતા હોય તો નાના કટકા અને મોટા ખાતા હોય તો મોટા કટકા કરી નાખવાના. નસ બધા મરચાંની આવી રીતે કાઢી નાખવાની છે. મેં અહીંયા ચપ્પુથી સુધાર્યા છે, તમે કાતરથી પણ સુધારી શકો, કારણ કે મરચાં સુધાર્યા પછી હાથ બળે છે. અને એવું ન કરવું હોય તો મરચાં સુધાર્યા પછી ગોળ અને મીઠાથી હાથ ધોઈ નાખવાના, જેથી હાથ ન બળે. સારું જમવાનું ભાવતું હોય તો હાથ બળે તે સહન કરી લેવાનું. આવી રીતે એક સરખા મરચાં સુધારીને એમાં મસાલો કરીશું. આ રાયતા ભાખરી સાથે, થેપલા સાથે કે તમે જમવામાં સલાડ તરીકે કે અથાણા તરીકે ઉપયોગ કરી શકો છો. સ્વાદમાં એકદમ સારા લાગે છે. ઘણા લોકો એમાં રાઈના કુરિયા કે મેથીના કુરિયા નાખીને બનાવતા હોય, પણ મેં અહીંયા મારી રીતે મસાલો કરીને બનાવ્યા છે. તમે એવી રીતે બનાવી શકો છો. ઘણીવાર ઘરમાં કોઈ વસ્તુ હોતી નથી, તો આપણા રસોડામાં જ જે વસ્તુ હાજર હોય એનાથી આપણે બનાવી નાખીએ. એટલે મેં આ રીત બતાવી છે. આવી રીતે તમે પણ બનાવજો. જુઓ, મેં આવી રીતે મરચાં સુધારી નાખ્યા છે. એક સરખા કટકા કરી લેવાના. એ થઈ જાય એટલે એનો મસાલો કરવાનો છે. આના આને તમે પંદર દિવસ સુધી રાખી શકો છો અને વધારે રાખવા હોય તો વિનેગર નાખી શકો છો લીંબુની જગ્યાએ. મેં અહીંયા લીંબુ વાપર્યું છે, તમે વિનેગર પણ વાપરી શકો છો. બજારમાં તૈયાર મળે એમાં વિનેગર નાખેલું હોય છે. હવે આ સુધારેલા મરચાંમાં હળદર, મીઠું, લીંબુનો રસ નાખી દેવાનો. નાખીને સરસ રીતે હલાવીને થોડીક વાર માટે દસથી પંદર મિનિટ સાઈડમાં મૂકી દેવાના છે, જેથી એમાં વધારાનું પાણી નીકળી જાય. એ વધારાનું પાણી નીકળી જાય એટલે મરચાં જલ્દી બગડે નહીં. હવે ઘરે જ આપણે મસાલો બનાવીશું. આખી મેથી, આખા ધાણા, રાઈ અને વરિયાળી આ બધાને અલગ અલગ રીતે શેકીને એનો પાવડર કરી લેવાનો છે. એ પાવડર અધકચરો ક્રશ કરવાનો છે, એકદમ ઝીણો કરવાનો નથી કે જેથી રાઈના કે મેથીના કુરિયા જેવો ટેસ્ટ આવે. જો અહીંયા મેં કેવો મસાલો તૈયાર કર્યો છે. હવે આપણે જે મરચાં પલા પલાળીને મૂક્યા હતા એને કાઢી લેવાના છે. એક અલગ વાસણમાં કે કપડા ઉપર પાથરીને થોડીક વાર પાંચ એક મિનિટ રાખીએ અને એટલે વધારાનું પાણી સુકાઈ જાય અને મરચાં જલ્દી બગડે નહીં. એક એક બીજી બાજુ થોડુંક તેલ ગરમ કરીને એમાં હિંગ નાખી દેવાની અને આ તેલને ઠરવા દેવાનું છે. હવે જે મરચાં હતા સૂકવા હતા આપણે એને વાસણમાં લઈને એમાં મેં થોડુંક લીંબુ નાખ્યું છે જેથી બગડી ન જાય. લીંબુ, મીઠું, તૈયાર કરેલો મસાલો અને તેલ જે ગરમ કર્યું હતું ઠરી જાય એટલે એમાં નાખી દેવાનું. એને સરસ રીતે મિક્સ કરીને હલાવી દો એટલે તૈયાર થઈ જાય આથેલા મરચા. જુઓ કેવા સરસ લાગે છે. એને થોડીક વાર માટે ઢાંકીને આને આ વાસણમાં મૂકી દેવાના છે જેથી હલાવતા ફાવે. એક દિવસ સરસ મજાના હલાય એટલે મસાલો ચડી જાય. પછી તમે એરટાઈટ ડબ્બામાં એને ભરી શકો છો કે કાચની બરણીમાં ભરી શકો છો. પછી ખાઈ શકો છો. એન્જોય કરો. Thank you.